ભાફળી વાળી મેલડી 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 મેલડી. બરોબર 12:30 નો ટકોરો થયો છે ને મારી મેલડીના માંડવાનો સમય બીજો છે ભાઈ. એક બાજુ દાદો ભૂતળો રમતો હોય ને એક બાજુ મારી ભાફળી વાળી રમે છે. એ દુનિયામાં અખતરો કરવો હોય ને તો આ માંડવાની મારી પાસે કરી લેવાની છૂટ ભાઈ. હોનાના વડલાવાળા ભૂતળા માથે 200 રૂપિયા. ભલો માં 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 હાચું મળી.
એ મેલડીના વાયક આવ્યો. એ આ જો લીમડા વાળો આવે ને બાંભળી વાળી નો આવે તો મારું આવું નકામું.
ભલાઈ ભલાઈ ભલાઈ. મધરી રાજ બને જળ પંખીડા જપી જાય જપી જાય. અને મધરી રાજ નું ટાણું થયું છે ને મારી મેલડી રમે છે ભાઈ. મારી ભાભળી વાળી રમે ને માને ઘડી કાળીંગા રાગની મારી ભાઈ યાદ કરતા મેલડી આવે જ્યારે હા મારી વેણ જાય એ પણ મારી મેલડી કે મારા વેણ નો વટાવ જાય નહીં જાય નહીં જાય નહીં જાય ના. મારા વેણ નો વટાવ જાય તેજી મન આય મન ભાભળી વાળી મેલડી ને કોણ માને મારા ભેરાઈ ના પાદરમાં પાદરમાં પાદરમાં.
મેલડીમાં ગ્રુપ સાસ બંદર 200 રૂપિયા મેલડીમાં વધાવો.
જોજે એ મારી ભેરાઈ વાળી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ, મન શેતરતી નહીં માં, નહીં માં.
મેલડીમાં ગ્રુપ સાસ બંદર 200 રૂપિયા મેલડીમાં નો વધાવો.
મારી મન શેતરીશ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. આ જગ્યા માથે મારી ભાભળી વાળી મેલડી લઈ મારી કો કો મારી તું જ અમારી કોર્ટ ને માં તું જ અમારો કાયદો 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 કાયદો. અન મારી તું છો અમારું માયાનું મંડા. રમજે મારી ભાભળી વાળી વિનંતી, રમજે ઘડીક. મારી તારો માંડવાનો સમય બન્યો છો મારી મેલડી. અને ભેખનો દીકરો જો મારી તારા નામનો કાળીંગો રાગ કરે ને, એ કદાચ આજ ભેરાઈના પાદરની મારી પાસે માણા તો ધૂણે, પણ ભલામણા જો મારી ભાભળી વાળીનો ભરોસો હોય અને આ ભેરાઈના ખારાની મારી પાસે ભલામણા મારી મેલડી કંઈક જો લાડવાનો ધૂણાવું તો ભાભળી વાળી મેલડી નો હોય બાપ, નો હોય બાપ, નો હોય બાપ.
વિશાલભાઈ પ્રફુલભાઈ 500 રૂપિયા આપીને ભગવતી મેલડીનો વધાવો ધન્યવાદ.
મન વેળાયું પડે પડે એ હા ભરે હા ભરે, એક દી મારી ભાભળી વાળી મેલડી મન હા ભરે ભરે. કારણ કે સાહેબ એ માતા છો ભાઈ, રીજી જાય ને તો મારી મેલડી દુનિયામાં રાજા બનાવી રખડાવે મા. પણ સાહેબ એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય ને જેથી હું પણ પાવર આવી જાય હવે ભાભળી વાળી મેલડી નહીં, મેં કાંઈક કરી બતાવ્યું. અને તેની પાસે મારી ભાભળી વાળી મેલડી બોલે હો, તેથી હાથમાં વાટક્યો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના, મારી ના. જોજો આઈ મારી વસતી મારી મેલડીના કયામાં ઉભા રહીજો, માના ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં.
મારી મેલડીના કિયામાં ઊભા રહી જાવ, રહી જાવ, રહી જાવ. અનુ સાહેબ, એ મારી ભાભળી વાળી મેલડી, એવા મેલડી ઉપર ભરોસો કરીને સાહેબ બે આંસુ કરો છેડા હુંદ્યો ભાઈ. એ મારી ભાભળી વાળી રમે જ્યારે હવે ડાકના તળે તળીને તો જ્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. આમાં જય ભાભળી વાળી, જય ભાભળી વાળી, જય ભાભળી વાળી. જવાબ જવાબ. ઓએ લીલી વનરાઈમાં, લીલી નાગેરમાં, નાગેરમાં જીણા મોર, જીણા મોર, જીણા મોર બોલે મારી મેલડી ના રાજ, મારી મેલડી ના રાજ. પણ સાહેબ, એ આજ મારી.